તો ahmedabadના હાથીજણ પાસે ત્રેવીસ માર્ચે રાત્રે બુલેટ ટ્રેનનું કામ કરતી ક્રેન ધરાશાયી થઈ ગઈ. આ દુર્ઘટનામાં જાનમાલનું નુકસાન તો નથી થયું, પરંતુ ahmedabad Mumbai વચ્ચે રેલવે વ્યવહાર ખોરવાઈ ગયો છે, જેના કારણે હજારો યાત્રિકો રઝળી પડ્યા. બીજી તરફ ચોવીસ કલાક પછી પણ રેલવે લાઇન હજુ શરૂ થઈ શકી નથી. ત્યારે શું છે સ્થિતિ અને ક્યારે શરૂ થશે ahmedabad Mumbai railway line, આવો જોઈએ. ahmedabad Mumbai વચ્ચે ખોરવાયો રેલવે વ્યવહાર. બુલેટ ટ્રેનનું કામ કરતી ક્રેન રેલવે ટ્રેક પર ધરાશાયી. ahmedabadથી મુંબઈ જતી તેત્રીસ ટ્રેન રદ. ત્રેવીસ માર્ચની રાત્રે ahmedabadના વટવા હાથીજણ વિસ્તારમાં રોપડા બ્રિજ નજીક બુલેટ ટ્રેનની કામગીરી સમયે છસો ટનની મહાકાય ક્રેન અચાનક ધરાશાયી થઈ. આ દુર્ઘટનામાં બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હતા. ક્રેન પડતા ભારતનો સૌથી વ્યસ્ત રેલવે રૂટ ચોવીસ કલાક કરતા વધુ સમયથી બંધ છે. ઓવરહેડ વાયર તૂટી ગયો હોવાથી મુંબઈ ahmedabad વચ્ચેનો રેલવે વ્યવહાર ખોરવાયો હતો. હજુ એક દિવસ બંધ રહેશે ahmedabad Mumbai લાઇન. છસો ટનની ક્રેન હટાવવામાં લાગશે વધુ સમય. હાલ રેલવે ટ્રેક પરથી ક્રેનને હટાવવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે, પરંતુ છસો ટનનું વજન હોવાથી મુશ્કેલીઓ પડી રહી છે. આ મુદ્દે અધિકારીનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
ये ये बहुत ही अनयूजुअल टाइप का ग्रिपिंग होती है, जिसमें ये नॉर्मल वर्किंग नहीं है, जहाँ पे लोड इवनली डिस्ट्रीब्यूटेड है। आपने देखा होगा कि गर्डर, लॉन्चिंग गर्डर स्लांट में नीचे स्लिप हुआ है, इसलिए क्रेन को बहुत ही एहतियात से काम करना पड़ता है। ये बड़ी क्रेन्स है, पाँच सौ टन की, सात सौ टन की, जिनमें कोई और व्यवधान ना हो। फॉर्चुनेटली अभी यहाँ पर यातायात का आवागमन शुरू हो गया है और जो डाउन गाड़ियां जो रुकी हुई थी वो भी अब ahmedabad पहुंच रही हैं।
बहुत सारे मुसाफिर परेशान हुए हैं, किसकी लापरवाही वजह से ये हुआ है और क्या एक्शन लेंगे?
देखिए, अभी पहले हमारी प्राथमिकता इस जो प्रॉब्लम आई है उसको सॉल्व करने की है। उसके बाद इसकी डेफिनेटली विस्तृत जांच की जाएगी और जो भी इसके लिए जिम्मेदार पाया जाएगा उसके ऊपर कार्रवाई की।
રેલવે વ્યવહાર ખોરવાતા મુસાફરો મુશ્કેલીમાં. ટ્રેનો રદ થતા હજારો યાત્રી રઝળી પડ્યા. ahmedabad અને મુંબઈ વચ્ચે રેલવે વ્યવહાર ખોરવાતા જ હજારો યાત્રીઓ અધવચ્ચે જ ફસાઈ ગયા છે. કલાકો સુધી ટ્રેન રદ થતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો, કારણ કે રેલવે વિભાગે કોઈ અન્ય વ્યવસ્થા પણ નહોતી કરી, જેથી લોકોને ખાનગી બસોમાં જાતે ટિકિટ બુક કરાવી મુસાફરી કરવી પડી.
ahmedabad ahmedabad જવાનું છે.
આપનું બુકિંગ હતું, ક્યાંથી આવ્યા?
અમારું સુરતથી બુકિંગ હતું વંદે ભારતમાં.
અમારે અમને બહુ જ મુશ્કેલી પડી. અમે અત્યારે વેકેશનના મૂડમાં હતા, અમારે ફરવા જવાનું હતું, અમારું ઓનલાઈન બુકિંગ આગળનું પણ થઈ ગયું હતું, પણ ટ્રેન કેન્સલ થવાને કારણે અમને અત્યારે તકલીફ પડી ગઈ છે એઝ ઓફ નાવ.
तकलीफ तो देखिए आ ही रही है सभी पैसेंजर्स को। हम सुबह पाँच से छह बजे यहाँ पहुंच गए हैं, तब से वेट ही कर रहे हैं कोई ट्रेन आए।
हमारी ट्रेन का रूट रीशेड्यूल हुआ था, इसलिए हमें यहाँ ड्रॉप होना पड़ा। अब वहां से दूसरा ट्रेन मिल नहीं रहा है, तो उसी के लिए यहाँ माथापच्ची कर रहे हैं, कोई ट्रेन मिल जाए जिससे कि हम वहां जा पाए। हमें जोधपुर जाना है और जोधपुर के लिए कोई भी ट्रेन यहाँ से अवेलेबल नहीं है।
હાલ તો જે રીતે સ્થિતિ જોવા મળી રહી છે અને રેલવે અધિકારી જણાવી રહ્યા છે તે રીતે મુંબઈ Ahmedabad વચ્ચે રેલવે લાઇન શરૂ થવામાં આઠ થી દસ કલાક કે તેથી વધુ સમય લાગે તેવી શક્યતા છે. એટલે કે મુંબઈ Ahmedabad વચ્ચે હજુ પણ રેલવે સેવા શરૂ થતા વાર લાગશે. Darshal Raval, V T V news, Ahmedabad.